દાહોદ કે જ્યાં વેપારીઓને નિશાન બનાવી મહિલા ગેંગની પોલીસે ધરપકડ કરી. એપીએમસીમાં અનાજના વેપારી લોકેશ ખંડેલવાલની ઓફિસમાં દિવાળીની ગોઠ ઉઘરાવવાના બહાને કાખમાં નાખેલા બાળકો સાથેની મહિલાઓનું ટોળું ઘૂસ્યું. ગોઠની માંગણી કરીને મહિલાઓ સાડીઓના પાલવની આડ કરી કતારબંધ ઊભી રહી ગઈ. દરમિયાન તેમની સાથેની એક યુવતીએ ડ્રોવર ફંફોસીને તેમાં મૂકી રાખેલા પાંચ લાખ રૂપિયા સેરવી લીધા. ચોરીની ઘટના બાદ પોલીસ દોડતી થઈ. જાલત હાઈવે પર પોલીસે એક સફારી કારમાં મહિલાઓને ઝડપી લીધી.
જાણવા મળેલું કે આ લોકો ઇન્દોર તરફ ગયેલા હતા અને હ્યુમન સોર્સિસની મદદથી જાણવા મળેલ કે એ લોકો પરત ઇન્દોરથી દાહોદ, અમદાવાદ તરફ આવી રહેલા છે. ખંગેલા ચેકપોસ્ટ દાહોદની સીમા ઉપર આવેલી છે, ત્યાં અમે નાકાબંધીમાં હતા. આ દરમિયાન આ વાહન શંકાસ્પદ જે જણાતું હતું એ મળી આવેલ અને એ અમે પકડી લીધેલું વાહન. એમાં સાત જેટલા આરોપીઓ મળી આવેલા. સીસીટીવી અને આ આરોપીઓને મેચ કરતા આ જ આરોપીઓએ આ ગુનો કર્યા હોવાનું ફલિત થતાં, વધુ પૂછપરછ કરતાં આ જ લોકોએ આ ગુનો આચર્યા હોવાનું ફલિત થયેલું અને તેઓ પાસેથી ચોરીમાં ગયેલા તમામ મુદ્દામાલના પાંચ લાખ રૂપિયા તથા વાહન અને મોબાઈલ કબજે કરવામાં આવેલું છે.